નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમિકલ માફિયાઓ બેફામ, વરસાદ વચ્ચે કેમિકલયુક્ત વેસ્ટેજ ખુલ્લેઆમ અપાઈ રહ્યું છે. શહેરમાં ચોમાસામાં વરસાદ દરમિયાન કેમિકલ માફિયાઓ બેફામ બની રહ્યા છે અને ચોમાસાની આડમાં કેમિકલયુક્ત વેસ્ટેજ ગેરકાયદેસર ખુલ્લેઆમ વાપીમાં ડુંગરી ફળિયા અને કરવડમાં અનેક ભંગાર વડાને કેમિકલયુક્ત વેસ્ટેજ કોઈ બિલ કે અથવા પરવાનગી વગર અપાઈ રહ્યું છે. આ અંગે જીપીસીબી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં? આ સમગ્ર મામલામાં કેટલાક રાજકીય લોકોના હિત સંકળાયેલા હોવાથી મામલો વધુ વિવાદિત બન્યો છે અને નોંધનીય છે કે કેમિકલયુક્ત વેસ્ટેજ ટ્રીટ કર્યા પછી સીધું જમીન ઉપર નાખવામાં આવે છે, જેના પગલે જમીનની અંદર પાણી પીળું બની જાય છે અને આસપાસના રહેતા સ્થાનિકો અને નાની ઉંમરના બચ્ચાઓ બીમાર પડી રહ્યા છે. valsad જિલ્લા પ્રશાસન દ્વારા આવી પ્રવૃત્તિ કરનાર કંપની સંચાલકો પર કડક પગલાં લેશે કે નહીં? valsad વાપી તાલુકા નગરપાલિકા દ્વારા તેમજ જીપીસીબી દ્વારા કંપની સંચાલકો પાસે દિવાળી જેવા તહેવારો જેમ મીઠાઈઓનો ડબ્બો લેવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. જીપીસીબીના ચીફ ઓફિસર પોતાના ફરજ ઉપર બેસી કુંભકર્ણની જેમ નિદ્રામાં હોય તેવું સ્થાનિકોનું કહેવું છે. વાપી તાલુકા નગરપાલિકા ચીફ ઓફિસર કેમ આવી બાબત ઉપર બની રહ્યું છે? 2024 લોકસભા ચૂંટણીમાં ચૂંટાયેલા valsad જિલ્લાના સૌથી યંગ સાંસદ દ્વારા આવા કેમિકલ માફિયાઓના સામે કડક પગલાં લેશે કે નહીં? valsad જિલ્લા બીજેપીના સાંસદ ધવલભાઈ પટેલ બીજા રાજકીય દબાણને કારણે કેમિકલ માફિયાઓની સામે રબર સ્ટેમ્પ જેવું બની રહે છે કે આ સ્થાનિકોનો એક સવાલ રહ્યો છે. રિપોર્ટર ગબ્બરભાઈ, TAHELKA news, Vapi.